તો જુઓ ભાઈ, હવે બીજી ઘોડી સરવા મળ્યા છે એ સર્કલ. જય હનુમાન દાદા. જો તો આ ત્રીજો ટ્રેક શરૂ થઈ ગયો છે. છેલ્લી ઘોડી છે માળવેલાની. ત્રીજી ઘોડી નળ પાણીની ઘોડી, છેલ્લી ઘોડી હતી, એ રૂટ પૂરો થઈ ગયો છે અને ઠેઠ માથે અમે ચડી ગયા છીએ. જોવો તમે પબ્લિક એક વખત લીલી પરિક્રમાનું. ત્રીજો ટ્રેક પૂરો થઈ ગયો છે. હવે પોરો ખાધો છે અને આવડા રસ પીવા ખોટી થઈ ગયા છે અને રસ પીવા છે. જો તો અહીંયા સરસ મજાની માળા ને એવું મળે છે. તો જુઓ ભાઈ, હવે બીજી ઘોડી ચડવા મળ્યા છે, એ સરકડિયાની ઘોડી, એ ચડવા મળ્યા છે ને હવે પોરો ખાવા બેઠા, બહુ લેર લૂંટી. જો આ ભાઈ તો આજ હાવ થાકી ગયા, ઊંઘ આવે છે.
થાકી ગયા હવે ભાઈ, પૂરું થઈ ગયું.
ઓલા ભાઈનું મોઢું તો જો કેવું થઈ ગયું. કેવો એક્સપિરિયન્સ છે તમારો? હે,
એક્સપિરિયન્સ શું હોય?
થાકી ગયા?
થાકી ગયા પૂરા પૂરું.
હા, પૂરું થઈ ગયું ને? તમને ભાઈ કેમ છે? હા, પૂરું થઈ ગયું. તો હજી સડી તો જવાનું જ છે, કેમ સડી જવું કે સડી જવું ને?
ધીમે ધીમે સડી જાવ હવે. સડી જાવ.
હાલો તો સડી જાય, બીજું શું. જો બધા વહી આવે છે.
દગાનો વિચાર નથી દગા, હે વિચાર ક્યાં દગા? હાસુ બોલજે વિચાર.
જય હનુમાન દાદા.
લઈ લીધા કે વિડીયોમાં?
હા,
મને શું કરવા લીધો?
જો તો આ ત્રીજો ટ્રેક શરૂ થઈ ગયો છે. છેલ્લી ઘોડી છે માળવેલાની, ધીમે ધીમે જાય છે ને જુઓ તમે પબ્લિક બધું વહી આવે.
હાલો હવે પાછો.
જુઓ આ માળવેલાની ઘોડીએથી ડુંગરનો નજારો. ને સાહેબ, છેલ્લી ઘોડી તો બહુ જ અઘરી છે, કારણ કે પથ્થર એટલા છે અને ઊંચી એટલી છે અને ખૂબ જ તે અઘરી છે. પાણો પાણો.
હે પાણો પીડ્યો, કોઈ પડ્યું કે પથરો પડ્યો? પાણો પીડ્યો.
જો પબ્લિક તમે વહી આવે, જોવામાં જ તે તમને લાગતું હશે કે કેટલી અદ્ધર છે, એમ હજી તો અડધી જ થઈ છે આ.
આમ જો કેમ હાલે કેમ.
જય ભૂકા નીકળી ગયા ત્રીજા ટ્રેકમાં. ભૂકા નીકળી ગયા કે નહીં? તો જુઓ ભાઈ, આ ત્રીજો ટ્રેક કમ્પ્લીટ થઈ ગયો, એટલે કે માળવેલાની ઘોડી કમ્પ્લીટ ચડી ગયા છે, પણ બહુ જ અઘરી છે ને. આ ઠેઠ ઘોડી ચડ્યા પછીનો નજારો તમે જુઓ, કેટલું બધું પબ્લિક ઉપર ભેગું થયેલું છે. બધું પબ્લિક અત્યારે ઘોડી ચડી. ત્રીજી ઘોડી નળ પાણીની ઘોડી છેલ્લી ઘોડી હતી, એ રૂટ પૂરો થઈ ગયો છે અને ફેટ માથે અમે ચડી ગયા છીએ અને હવે પછી ઉતરવાનું છે. આ છેલ્લી ઘોડી હતી. અહીંથી તમને લોકેશન બતાવું કઈ રીતનું લોકેશન છે. જુઓ તમે અહીંયાનું લોકેશન ને પબ્લિકે જુઓ. ને અહીંયા આપણે મહુવાનું બાપા સીતારામ મિત્ર મંડળનું ચા પાણીનું છે. જુઓ તો અહીંયા બધાને પોલીસ વાળાએ બેહાડ્યા છે, કંઈક સલાહ આપે છે, સૂચના. ને અમારે સુમિતભાઈને તો હાવ પૂરો થઈ ગયો. કેમ તમને મોજે મોજ?
આપણે મોજે મોજ હો. આપણે થોડા બી કઈ ગમે એવું
આ ભાઈ ને બેહવાનું તો છે જ નહીં, દગા ભાઈને એવું છે બધું.
ગાંઠિયા ખાઈ લીધા છે સુમિત કાકાએ. અમારા સુમિત કાકાએ ગાંઠિયા ખાઈ ને ખાઈ એટલે હવે કે મજા આવી છે.
ગાંઠિયા ખાઈ લીધા ને મજા આવે છે ગાંઠ
એટલે હવે વાંધો નહીં આવે. હવે 18 કિલોમીટર બાકી છે એટલે વાંધો નહીં આવે.
તો.
હવે ચડાઈ જાય પૂરું.
18ની.
ત્રીજી ઘોડી પાર થઈ ગઈ છે, હવે વાંધો નહીં આવે.
તો સક્સેસફુલ
હવે ચડી જાવ અને ઉતરી જાવ.
પબ્લિક તમે એકવાર લાખોની સંખ્યામાં પબ્લિક આવેલું છે લીલી પરિક્રમામાં. હાલો હાલો, જોવો તમે પબ્લિક એક વખત લીલી પરિક્રમાનું.
હા, લસરા એવું. હા, લસરા છે પાઇપ બધું.
જો તમે આ ડુંગરાનું લોકેશન ને પરિક્રમાનું જો પબ્લિક બધી કેટલું બધું આવે. હા, સુમિતભાઈએ તો માસ ચડાવ્યું. એક નંબર લોકેશન. બીજો ટ્રેક પૂરો થઈ ગયો છે ને હવે પોરો ખાધો છે ને આવડા રસ પીવા ખોટી થઈ ગયા છે ને રસ પીવે છે. કેમ છે રસ? એક નંબર ને? બોલા ભાઈ, 50નો ગ્લાસ છે તો સારો ને?
થોડુંક મોંઘું પડશે પણ
આ ભાઈ ને નહીં ફાવે અમારે સુમિતભાઈ. હાલો તો કાંઈ વાંધો નહીં ભાઈ, રસ પી લઈએ ને હવે મળી પછી આગળ. જો તો અહીંયા સરસ મજાની માળા ને એવું મળે છે, બધી અલગ અલગ રુદ્રાક્ષની. લક્ષ્મણ ઝૂલો આવી ગયો છે, જો તમે.
ઘરે કોઈ દી હિંચકો નાખ્યો નહીં મનીષા એ, પણ હવે અહીંયા હિંચકો નાખે.
બહુ ભીડ થાય છે તમારા લોકોને લીધે, પબ્લિક બહુ રોકાય છે. તો અંકેલી લો ને અંદર.
બતાય કે જગા ટાવર થોડો આવે અહીંયા. હા, આવી ગઈ શ્રવણની કાવડ.
બોરદેવી વાળા રસ્તે પૂગી ગયા છે. હવે નીકળી જવાનું છે બહાર આપણે અહીંથી 8 કિલોમીટર.